તમે જે વાત કરો,
તમે આ ભાઈ આ ભાઈ આ ભાઈ આ છે પૂતળા.
તમને ન કીધું અધિકારીની પાછળ જાઓ. કેમ આગળ બોલે આગળ ઓફિસ છે ત્યાં જાઓ એમ ન કહેવાય.
ના ના, એવી વાત નથી. અમે અધિકારી જ છે, અમે સરકારી જ છે,
તમે જે જે હોય એ પણ મેં તમને એમ કીધું કે નહીં, તમે મને શું પૂછ્યું?
બરોબર છે. તમે જે તમે જે કહો છો ને, આ ભાઈ પૂછવા આવ્યો, મારી વાત સાંભળો.
તમે મને શું પૂછ્યું?
ચાર દિવસ પહેલા મારામાં ફોન.
તમે પેલા મને શું પૂછ્યું? તમારી વાત મારે નથી સાંભળવી, મારી વાત તમે સાંભળો.
હા બોલો.
તમે મને શું પૂછ્યું પેલા?
અધિકારીની ઓફિસ ક્યાં આવે
તમે એમ કીધું,
એમ નહીં, પેલા હાવ સ્ટાર્ટિંગ
છે એમ કીધું તો તમે
તમે ફરી
વાત
તમે એવું કીધું બસ નું.
જાઓ, તમે એમ કીધું કે પાછળ છે ગોતી લ્યો,
અમે આટલા ઊભા છે, આટલામાં એક જ
હા, તો એમ જ કહેવાનું હોય
ગોતી લ્યો એમ કીધું, ગોતી
અમે બધા ખોટા,
ને.
લીધું એમ ન કહેવાનું
તમે ખોટા.
તમે અહીંયા ત્રણસો પાંસઠ દી આવો છો ને બધી ખબર છે.
હોય ને, અહીંયા છે એમ કહેવાનું, ગોતી લેવાનું ન કહેવાનું હોય
ત્રણસો પાંસઠ દી આવો છો ને તમને બધી ખબર છે.
તોય તમારે એવો જવાબ ન
પણ પૂછપરછ
ના,
દેવાનો.
મારી
આ તો હું આ તો
એવો જવાબ એવો જ દેવાનો હોય.
પૂછપરછ મારી
હું આવું છું આ ભાઈ મારી ઘરે તેલનો
જવાબ એવો.
માણાનું શું કરવાનું?
ડબ્બો ખૂટે ને તોય મારે મહેનત કરવાનું. ડેપોમાં કંડક્ટર ડ્રાઈવર નો હોય તો ડેપોને મહેનત કરવાનું હોય, મારે ન કરવાનું હોય.
આ પણ એમ નથી, આપણને તમને કોઈ નથી કહેતું કરવાનું. મારું એમ કહેવાનું, માણસ આપણે આગળ હોય.
ના, આ આજે ભાઈ તમારી ઓફિસમાં બોલે છે ને કે હું કહું એમ થવું જોઈએ, આમ થવું જોઈએ, વાત કરે છે ને, મેં પાસ કર્યો, મેં કઈ સીતારામ કરીને તો પાસ કર્યો નથી,
એ વસ્તુ એક જો
એમાં
સીતારામ કરીને પાસ નથી કર્યો, મેં પૈસા દઈને પાસ કર્યો છે.
કોણ
મને ખોટું થતું હોય ને બોલવાનો મારો અધિકાર છે.
આપણે મોટા કરી દઈએ.
છે કે નથી?
અને ટેક્સ ના પૈસાથી પગાર આવે છે. હું હોય કે તમે હોય કે ગમે હોય, બરોબર.
મેં સીતારામ કરીને પાસ નથી કર્યો, મેં પૈસા દઈને પાસ કર્યો છે.
એટલે એને હા, અને જવાબ એ
મને ખોટું લાગે એટલે હું પ્રશ્ન ઉઠાવી શકું. મારો હું ભારતનો નાગરિક છું, મારી પાસે મારી જવાબદારી છે. હું કે ભાઈ જવાબ પબ્લિક ઉઠાવે ન ઉઠાવે મારે ન થવાનું હોય.
અને પેસેન્જર પૂછવા આવે જવાબ ભલે જે હોય તો તમારી બેન મતભેદ જે હોય, પેસેન્જર પૂછવા આવે જવાબ એ વ્યવસ્થિત આપવાનો તમને.
મને પ્રોબ્લેમ છે એટલે હું પ્રશ્ન ઉઠાવું છું. મારો પ્રશ્ન છે એટલે હું પ્રશ્ન ઉઠાવું છું.
ભલે તમારી મિસ્ટેક હોય કે એની હોય કે આપણે તમારી હોય, ગમે હોય.
મને ખોટું લાગે છે. હવે આ સાડા પાંચ વાગ્યાના બસ ધરે છે, બીજી કઈ બસ ન આવે, તમારે દોઢ કલાક એક મોડું થયું હોય તો તમે વિચાર કરો શું થાય.
લાગે
એક તો આખો દિવસ અહીં સવારના હોય, સાંજે બસ ન હોય, ઘીરે ક્યારે તમે પૂગો? તમારી નોકરી આઠ આઠ કલાકની નોકરી હોય તો દસ કલાક ભરી જઈ તો ખબર પડે.
અમે
પણ આ ન કરી શકે.
કરવાનું હોય, મારે ન કરવાનું હોય. મારી ઘીરે તેલનો ડબ્બો ફૂટી જાય તો મારે કરવાનું હોય, તમને ન કહેવાનું હોય.
હા ભાઈ, એ તમારી તમારું ઘર છે, એ કે તમારું ઘર છે, આ સરકારી છે.
મારે
તમે પેલા મને હું પૂછ્યું? તમારી વાત મારે નથી સાંભળવી, મારી વાત તમે સાંભળો.
હા બોલો.
તમે મને શું પૂછ્યું પેલા?
અધિકારીની ઓફિસ ક્યાં આવે છે એમ
તમે એમ કીધું,
એમ નહીં, પેલા હાવ સ્ટાર્ટિંગ
કીધું તો તમે
તમે ફરી
વાત
તમે એવું કીધું બસ નું.
જાઓ, તમે એમ કીધું કે પાછળ છે ગોતી લ્યો,
અમે આટલા ઊભા છે, આટલામાં એક જ
હા, તો એમ જ કહેવાનું હોય
ગોતી લ્યો એમ કીધું, ગોતી
અમે બધા ખોટા, તમે
ને.
લીધું એમ ન કહેવાનું
ખોટા.
તમે અહીંયા ત્રણસો પાંસઠ દી આવો છો ને બધી ખબર છે.
હોય ને, અહીંયા છે એમ કહેવાનું, ગોતી લેવાનું ન કહેવાનું હોય
ત્રણસો પાંસઠ દી આવો છો ને તમને બધી ખબર છે.
તોય તમારે એવો જવાબ ન
પણ
ના,
દેવાનો.
પૂછપરછ મારી
આ તો હું આ તો
એવો જવાબ એવો જ દેવાનો હોય.
પૂછપરછ મારી
હું આવું છું આ ભાઈ
જવાબ એવો જ દેવાનો હોય.
પેસેન્જરને જવાબ હરખો જ દેવાનો.
જેને ખબર હોય ને ઓફિસ ક્યાં છે એને એવો જ જવાબ દેવાનો, પાછળ ગોતી લ્યો એમ.
કેમ એવો જવાબ?
ત્રણસો પાંસઠ દી તમે આવો છો.
એટલે એમાં અમારે અહીં લખેલું હોય અમને ખબર છે.
તો હું ઓળખું છું ને એમ, હું ઓળખું
અને અને એવું કીધું હતું કે બસ
અરે તમે
છું
બંધ રાખો મને મજા આવે છે.
હમણાં શું કીધું, બસ બંધ રાખી એમાં અમને મજા આવે છે ડેપોની.
ને. તમે એમ કીધું તમને બધાને મજા આવતી લાગે છે એટલે મેં,
તમે કીધું ફરી જાઓ, મારી પાસે વિડીયો અંદર તમને હું બતાવે.
પણ મારે ફરીને તમારો પગાર આવે
એટલે એ કોઈ રકઝક કરવાનો મતલબ નથી, પણ
પગાર અમારો જ આવે છે, પબ્લિક પબ્લિક
નહીં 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 નહીં
પેસેન્જરને જવાબ વ્યવસ્થિત.
નો જ પગાર આવે. તમે જે કરો છો ને ઈ.
નહીં તો પણ પબ્લિક ને એનો સવલત એવી જ આપી છે, સવલત અમે એને જ આપી છે, પણ તમારું જેવા તેવા શબ્દો સાંભળવાને નથી આપતા.
આ પબ્લિક ના ટેક્સ ના પૈસામાંથી આવે છે.
એ સાંભળેલું.
એવા તેવા એટલે એટલા બધા કઈ ખોટું થોડા બોલતા હોય.
જેવા તેવા અમે એક શબ્દ નથી બોલ્યા. ક્યાં ગયો ભાઈ? હું
એટલા
તમે ભલી
બોલ્યા?
બધા તમે
પણ હું બોલ્યા તમે?
ગયા, તમે ત્યાં ભલી ગયા હતા, તમને બંધ કરવામાં મજા આવે છે, એટલે હું બંધ કરું.
આ રહ્યો ભાઈ, પૂછી લ્યો.
કાંઈ વાંધો નહીં, એક કામ કરો કાલે.
શાંતિથી સોલ્યુશન.